સુરતમાં ગણપતિ પ્રતિષ્ઠાનો વિવાદ સાંસદના ઘર સુધી પહોંચ્યો. અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા પહોંચ્યા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે. સ્થાનિક સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. વિવાદિત જગ્યા ઉપર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવ્યો હોવાનો આરોપ. હળપતિવાસના મહિલા સહિતના લોકોની ગણપતિ મૂકવા માંગ. 10 દિવસ માટે દબાણ કરેલી જગ્યામાં ગણપતિ મૂકવા માંગ કરી. સમગ્ર મામલે મુકેશ દલાલના ઘરે અડાજણ પોલીસ પહોંચી મામલો થાળે પાડવા કર્યો પ્રયાસ. વિવાદિત જગ્યામાં ભંડેરી ચિકન દ્વારા સરકારી જગ્યા ઉપર દબાણ કરેલ છે. ગણપતિના 10 દિવસ માટે પણ દબાણ ખાલી કરવા તૈયાર નથી. વિવાદિત જગ્યા સરકારની છે, છતાં કોઈ ઉકેલ આવતો નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.